અંકલેશ્વરમાં ગણેશ પંડાલમાં અશ્લીલ ડાન્સરો વીડિયો વાયરલ, સમિતિએ કાર્યવાહીની માંગ કરી છે. મીરાનગર વિસ્તારમાં આવેલા ગણેશ પંડાલમાં થયેલી ઘટનાએ સમગ્ર અંકલેશ્વર શહેરમાં ગુસ્સો અને દુઃખની લાગણી ફેલાવી દીધી છે. સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળે છે કે પંડાલની બહાર નચનિયા બોલાવીને અશ્લીલ નૃત્ય કરાવવામાં આવી રહ્યું છે. ધાર્મિક પર્વો, ખાસ કરીને ભગવાન શ્રી ગણેશજીના પવિત્ર ઉત્સવમાં આવી અશોભનીય હરકતો થવી એ સમાજના સંસ્કાર અને પરંપરાઓ સાથે ખુલ્લો મજાક છે. આ ઘટનાને પગલે લોકોમાં ભારે રોષ છે. ઘણા આગેવાનો અને ગણેશ સમિતિના સભ્યોએ કડક શબ્દોમાં આકરા વિરોધ વ્યક્ત કર્યા છે. તેમની સ્પષ્ટ માંગણી છે કે ધાર્મિક કાર્યક્રમોના નામે અશ્લીલતા ફેલાવનારા જવાબદાર લોકોની તાત્કાલિક ઓળખ કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. સમાજના આગેવાનોનું કહેવું છે કે આ પ્રકારની પ્રવૃત્તિઓ માત્ર ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડે છે એટલું જ નહીં, પરંતુ યુવાનોને ખોટી દિશાઓમાં દોરી શકે છે. ગણેશ ઉત્સવમાં જેવા પવિત્ર તહેવારમાં ભક્તિ અને સાંસ્કૃતિક ભાવનાનું સ્થાન હોવું જ જોઈએ, અશ્લીલતા નહીં. આ અંગે ગણેશ સમિતિ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી કરવામાં આવી છે, જેમાં તંત્રને તાત્કાલિક સખ્તાઈથી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. લોકોમાં ભારે આક્રોશ સાથે પ્રશ્ન ઉઠી રહ્યા છે કે જો ધાર્મિક પર્વોમાં અશ્લીલતા ફેલાશે તો ભવિષ્યની પેઢીને આપણે શું સંદેશ આપી રહ્યા છે? તંત્રે હવે જાગૃત થઈને આવી પ્રવૃત્તિઓને કડકાઈથી રોકવી જરૂરી છે.
તારીખ ત્રણ નવ બે હજાર પચીસના રોજ મીરાનગર ખાતે એક ગણેશ પંડાલમાં સ્ત્રીઓ બોલાવી, જે ગણેશ પંડાલમાં ગણપતિજીની સામે જે ના- નાચગાન કરવામાં આવ્યા હતા તે સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું. તે વીડિયો ધ્યાને આવતા આજે અમે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે અમે એ આયોજકો સામે અ, અરજી આપ- અરજી આપવા આવ્યા હતા, કેમ કે આ ગણપતિ દાદાની સામે સ્ત્રીઓને નચાવી એ એકદમ એ એ યોગ્ય બાબત નથી. માટે આવનારા સમયમાં આવું આવું કૃત્ય કોઈ બીજા ના કરે એના માટેની આજે એક અરજી આપવામાં આવ્યા હતા. આના માટે મારા જેવા અનેક યુ- હિન્દુ યુવાનોની લાગણી ડુબાઈ હોવાથી અમારે આજે એમની વિરુદ્ધ અરજી આપવામાં આવ- આવ્યા હતા અને એમની એમની પર કાયદાકીય પગલાં ભરવામાં આવે એવી અમને માંગ અ- અમે અ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જીઆઈડીસીને માંગણી કરી છે.